સાગરાય નમઃ, ભુજય નમઃ, વિક્તાય નમઃ, પરમાય નમઃ, સ્પષ્ટાય નમઃ, તૃપ્તાય નમઃ, સુરક્ષણાય નમઃ, રામાય નમઃ, આગમાય નમઃ, વિરજાય નમઃ, માર્ગાય નમઃ, નયાય નમઃ, નયાય નમઃ, અનયાય નમઃ, જયાય નમઃ, શક્તિમત શ્રેષ્ઠાય નમઃ, ધર્મવિદુત્તમાય નમઃ, વૈકુંઠાય નમઃ, પુરુષાય નમઃ, પ્રમાણાય નમઃ.
એ એક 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 લઈ લ્યો.
હાલ્યો.
હાલે
અહીંથી ચાલુ કરજો મુના, અંદર આવતા રહો, અંદર આવતા રહો.
મુના અંદર આવતો રે મુના.
લઈ લેવાનું, લઈ લો.
લઈ ગયા.
અવ્યંગાય નમઃ, વેદ વેદાય નમઃ, યક્ષાય નમઃ, ધુરાદક્ષાય નમઃ, ધર્મદક્ષાય નમઃ, કૃતજ્ઞાય નમઃ, મેદિનીપતય નમઃ, વ્યક્તાય નમઃ, શ્રુતિસાગરાય નમઃ, સુરારિઘ્ને નમઃ, ધર્માય નમઃ, ધર્મવિદુત્તમાય નમઃ, કૃતજ્ઞાય નમઃ, કૃત્યય નમઃ, આત્મવતે નમઃ, ધર્માય નમઃ. પરિજલમાદાય જમણાગ્ને થડીને જલ રાખે. તન મધ્યે બિલ્વદલાનિં ગૃહીત્વા ત્રિધા વિષ્ણુ નામ સ્મરિત. ત્રણ વખત મનની અંદર વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરી કે તિથિર વિષ્ણુ વાર વિષ્ણુ નક્ષત્ર વિષ્ણુ રેવ ચ યોગશ્ચ કર્ણમ ચૈવ. વામોકતે સોમો રાજા વિદપાંજક્ષમાદમુચ્યત ધર્મસુનાતે પુષા પ્રત્યુતમ પ્રભાપ્રબંધસ્તે સોમો કુમદાય રસોચ્યુત વસ્ત્ર ઉપવસ્ત્રમર્પયામિ. વસ્ત્ર ઉપવસ્ત્રાંતે સૌભાગ્ય કર્મદ્રવ્યાંતે વિશેષાર્ઘ્ય ફલાંતે રક્તસૂત્રમ હોય તો ભલે વેશ્ય હોય તો, પણ મુખ્યની વ્યાખ્યા શું છે? તો કે બ્રાહ્મણોસ્ય મુખમાસીદ બાહુરાજન્ય. બ્રાહ્મણો છે ભગવાનના મુખમાંથી જન્મ થયો, ક્ષત્રિયોના બાહુમાંથી થયો, વેશ્યના જાંઘમાંથી ઉત્પન્ન થયો, શૂદ્રના પગના ભાગથી.
હા હા, આગળ જરીક હો, વરસાદ તો છે. હા, અટાણ પૂરી થઈ ગઈ, બસ હવે પ્રસાદ લઈ લો.
એમાં આરતી રાખે, દિવાળીનો આનંદ છે.
વિરમભાઈ, કોરોના કાળથી તમે આ સ્મશાનમાં સેવા બજાવી રહ્યા છો અને ઘણા સમયથી તમે આ સેવા આપી રહ્યા છો અને આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલ છે, તો એમાં કોણ કોણ તમને સહભાગી થયા છે અને આની પાછળનું કારણ શું? અંધશ્રદ્ધા દૂર થાય એ માટે થઈને આ તમે આયોજન કરેલ છે કે શું?
અહીંયા સત્યનારાયણ ભગવાનની અમારે હમણાં સાત વર્ષની અંદર ત્રીજી વખત કથા કરેલી છે અને માણસો સ્મશાનથી દૂર ભાગે અને બી નહીં, જે તે દિવસે એક વખત માણસને અહીં જ આવવાનું છે અને અહીંયા પવિત્ર જગ્યા છે અને અહીંયા આવી સત્યનારાયણ ભગવાનની કથા એ માટે કરી છે કે બધા માણસો અહીંયા આવે અને અહીંયાથી ડર ન લાગે, એ માટે થઈને અમારો ઉદ્દેશ એ જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.